રૂડું વડતાલ ધામ સજાવો, દ્વિશતાબ્દી ઉત્સવ આયો, ઢોલ નગાડે આજ બજાવો. દ્વિશતાબ્દી ઉત્સવ આયો, રૂડું વડતાલ ધામ સજાવો. દ્વિશતાબ્દી ઉત્સવ આયો, ઢોલ નગાડે આજ બજાવો. દ્વિશતાબ્દી ઉત્સવ આયો, આનંદ અંતર में छाया रे, मंगल अवसर ये आया रे, नर नारी कर लो तैयारी आज उत्सव की। मन हरखाया रे भाया रे, उत्सव वड़ताल में आया रे।
જ્યારે વડતાલ મંદિર જ્યારે દ્વિશતાબ્દી મહોત્સવ નવેમ્બર મહિનામાં, એટલે 7 તારીખથી 15 તારીખ, 9 દિવસ માટે ઉજવવા માટે જઈ રહ્યો છે, ત્યારે હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ અને લક્ષ્મીજી આપણા નડિયાદ શહેરની અંદર આજે ગામો ગામ દરેકે એરિયા વાઇઝ આજે બધાને આમંત્રણ આપવા માટે નીકળી રહ્યા છે. અને આ રથ હવે આગામી આણંદ જશે અને એનાથી આગળ બરોડા જશે. એટલે એવું કહેવાય કે ગુજરાતની અંદર દરેકે દરેક નાના નાના ગામડાઓમાં જઈ અને આ રથ દ્વિશતાબ્દી મહોત્સવનું આમંત્રણ આપશે. અને આ રથ પરત 28 ઓક્ટોબર ના રોજ પરત આવશે વડતાલ મંદિરે અને 7 નવેમ્બરથી આ ઉત્સવની તૈયારી થશે. તો વાલા ભક્તો, સૌ કોઈ આ આમંત્રણને સ્વીકારજો અને વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવની અંદર અચૂક હાજરી આપજો.